મોરબીના યુવાન મતદાન કરવા માટે ખાસ ન્યૂઝીલેન્ડથી મોરબી આવી પહોંચ્યા હતા અને મતદાન કરી લોકોને એક સંદેશો આપ્યો હતો. દરેક મતદાતાઓ પોતાના વિવેક સમજીને મતદાન કરે તેવો પણ સંદેશો આપવામાં આવ્યો હતો. મોરબીમાં આજે લોકસભાની ચૂંટણીમાં મતદાનની પ્રક્રિયા ચાલી રહી ત્યારે મતદાતાઓ જાગૃત થાય તેવી બાબતો સામે આવી છે. મૂળ મોરબીના વતનીને હાલ ન્યૂઝીલેન્ડ રહેતા યુવાન લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા માટે ખાસ પોતાના માદરે વતન મોરબી ખાતે આવી પહોંચ્યા હતા અને મતદાન કરી તંદુરસ્ત લોકશાહીના જતન માટે દરેક નાગરિકે પવિત્ર મતદાતાઓનો ઉપયોગ કરવાનો મેસેજ પણ આપ્યો હતો. મૂળ મોરબીના વતની ગુંજન પારેખ નામનો યુવાન પાંચ વર્ષ પહેલા ધંધાર્થે ન્યૂઝીલેન્ડ સ્થાયી થયો હતો. ન્યૂઝીલેન્ડમાં વસતા યુવાન અને વતન પ્રત્યે અતૂટ લાગણી છે. દેશની લોકશાહીમાં પૂરેપૂરી શ્રદ્ધા ધરાવે છે. ગત લોકસભાની ચૂંટણીમાં પણ તે મતદાન કરવા માટે ખાસ આવ્યા હતા. આ વખતે પણ લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા માટે તેઓ ખાસ પોતાના સ્વખર્ચે આવી પહોંચ્યા છે. ગઈકાલે ન્યૂઝીલેન્ડથી મોરબી આવ્યા બાદ આજે પોતાના મતદાન બૂથ ઉપર જઈને યુવાને મતદાન કરી લોકશાહીના પર્વને જીવંત બનાવ્યું હતું. તેમણે લોકશાહીના જતન માટે દરેકને પોતાનો અધિક મતાધિકાર વિવેક બુદ્ધિ સમજી વિચારીને ઉપયોગ કરવાનો એક સંદેશો આપ્યો હતો. લોકશાહીના મહાપર્વ સમાન દેશની સૌથી મોટી લોકસભાની ચૂંટણી માટે આજે સવારના સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ હતી. લોકશાહીનું મહાપર્વ ઉજવવા માટે મતદાતાઓ પણ ભારે ઉત્સાહપૂર્વક મતદાન કરતા નજરે પડ્યા હતા. મતદાન મથકો પર મતદાતાઓની લાંબી લાંબી લાઈનો લાગી હતી. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મોહનભાઈ કુંડારિયા, ધારાસભ્ય બ્રિજેશ મેરજા તથા હળવદના પૂર્વ ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયા, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અને પાસના કન્વીનર મનોજભાઈ પનારાએ પોતાના બૂથ નીલકંઠ વિદ્યાલય ખાતે મતદાન કરીને ધર્મને ઉજાગર કર્યો હતો. કચ્છ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર એમ મળીને ચાર લોકસભા સીટ સાથે જોડાયેલા મોરબી જિલ્લામાં આજ સવારના સાત વાગ્યાથી લોકસભાની ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ગયું હતું. કુલ નવસો ને તેર મતદાન મથકો પર મતદાન ચાલુ કરવામાં આવ્યું હતું અને કુલ મળીને સાત પોઈન્ટ એકાવન લાખ મતદાતાઓ નોંધાયા છે, જેઓ પોતાના મતનો અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. જિલ્લામાં પંદર મહિલા મતદાન મથકો એટલે કે સખી બૂથ, ત્રણ દિવ્યાંગ બૂથ મથકો ઊભા કરવામાં આવ્યા છે. ત્યાં પણ મતદાન કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું હતું. જોકે શરૂઆતના તબક્કામાં મતદાન ધીમી ગતિએ ચાલી રહ્યું હતું, પરંતુ અગિયારથી બાર અને એક વાગ્યા સુધીમાં મતદાનનો ફ્લો જોવા વધારે મળ્યો હતો અને મતદાન પૂરજોશમાં થઈ રહ્યું હતું. ભાજપના ઉમેદવાર મોહનભાઈ કુંડારિયાએ સમર્થકો સાથે મતદાન કરવા માટે પોતાના બૂથ રવાપર રોડ ઉપર આવેલ નીલકંઠ વિદ્યાલય ખાતે પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું અને જીતનો દાવો કર્યો હતો. મોરબીના ધારાસભ્ય બ્રિજેશ મેરજાએ તેની પત્ની સાથે પોતાના વતન પર ચકમપર ખાતે મતદાન કર્યું હતું અને કોંગ્રેસ બહુમતીથી જીતશે તેવો પણ દાવો કર્યો હતો. હળવદના પૂર્વ ધારાસભ્ય અને હળવદ વિધાનસભા બેઠકના પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર પરસોત્તમ સાબરિયાએ પણ મતદાન કરીને પોતાના વિજય માટેનો દાવો કર્યો હતો. કાંતિ અમૃતિયા, પાસના કન્વીનર મનોજ પનારા વગેરે મતદાન કર્યું હતું. મોરબી જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું હતું. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ અને અન્ય અધિકારીઓ દ્વારા ચાંપતા પગલાં લેવામાં આવ્યા હતા. જોકે અમારા પ્રતિનિધિ એમ પણ ઉમેર્યું હતું કે મોરબીના પટેલ કન્યા છાત્રાલય બૂથ નંબર બસો ચુમ્માલીસમાં મતદાનની પ્રક્રિયા ખોરવાઈ હતી.
મતદારનો પગ ટેબલ સાથે અથડાતા ઈવીએમ મશીન અને વીવીપેટ નીચે પડી ગયા હતા, જેથી વીવીપેટ મશીનમાં એર આવી જતા આ નવું બદલાવવામાં આવ્યું. ત્રેવીસ મત પડ્યા પછી ટેકનિકલ ખામી થવાથી મતદાનની પ્રક્રિયા થોડો સમય માટે બંધ કરી દેવામાં આવી હતી. વાંકાનેરના જૂના કલાવડી ગામે પણ ઈવીએમ મશીનમાં ખોટકો થયો હતો અને થોડો સમય માટે મતદાન બંધ રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ નવું મશીન લગાડીને મતદાન શરૂ કરવામાં આવ્યું હતું.
મતદાન કર્યું એ ભારતીય જનતા પાર્ટીનું કર્યું છે અને દરેક વિસ્તારોની અંદર અને આખા ગુજરાતની અંદર અને આખા ભારતની અંદર જે ભારતીય જનતા પાર્ટીને સમર્થન મળી રહ્યું છે અને અત્યારે જે દરેક લોકોની અંદર ઉત્સાહ છે ભારતીય જનતા પાર્ટીનો, અને મને ખાતરી છે કે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના હાથમાં સુકાન દઈ અને મોદી સાહેબ વડાપ્રધાન બનશે. અને પબ્લિકની અંદર બી એવો રોષ છે કે ફરી એક વખત મોદી સાહેબ બને અને આ દેશનું કાંઈક જે અત્યારે પ્રગતિ કરી રહ્યા છે એને આજે જનજીવન બધું એને સમર્થન આપી અને ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે દરેક વિસ્તારમાં.
એમાં એવું છે કે હું બે હજાર ચૌદમાં સ્થાયી થયેલો ન્યુઝીલેન્ડની અંદર, પાંચ વર્ષ થયા છે મને, અને હું આવ્યો છું અત્યારે આજે ખાસ મત દેવા માટે. મારો પ્રોગ્રામ હતો originally December end of the યરનો, જે અમારે નોર્મલ હોલિડેઝ હોય છે અમારે જ્યાં અત્યારે છું ન્યુઝીલેન્ડની અંદર. અને મેં આખો મારો પ્લાન જે શિફ્ટ કર્યો છે એપ્રિલની અંદર મારા નાના ભાઈના આગ્રહથી, તમે આવો અને મતદાનના સમયમાં આવો તો તમે લાભ લઈ શકો. એટલે મેં આજે મતદાન કર્યું છે. અને હું બધાને અપીલ કરું છું, ભારત દેશની અંદર આપણે જેટલા વોટર્સ છે, યંગ, ઓલ્ડ, વોટ એવર, બધા મતદાન સો સો ટકા કરવા જાય, મારી એવી અપીલ છે. આપણે મતદાન થોડું ઓછું થાય છે ઇન્ડિયાની અંદર કમ્પેરેટિવલી અધર કન્ટ્રીઝથી, તો મારી એવી અપીલ છે બધાને કે તમે મતદાન કરો, તમારા મત અધિકારનો ઉપયોગ કરો, એનાથી તમે કોઈ મજબૂત ગવર્મેન્ટ બનાવી શકો છો. કોઈ પણ હોય, ડઝન્ટ મેટર, તમે એક મજબૂત ગવર્મેન્ટ બનાવી શકો તો એ લોકો પોતાના નિર્ણયો બીજાના દબાણ વગર લઈ શકે. કોલિશન ગવર્મેન્ટમાં દબાણ હંમેશા હોય છે કે આ પક્ષ, ઓલો પક્ષ. આમાં એક પક્ષની તમે સરકાર બનાવો અને તમે પૂરેપૂરો મતદાન કરો તો તમે ઉપયોગ કરશો તો તમને જ એની અંદર લાભ છે અને કરવો જ જોઈએ ઉપયોગ. મારું કહેવાનું એવું છે અને અપીલ છે બધાને, પ્લીઝ તમે વોટિંગ કરજો. જય હિન્દ.
ખાસ કરીને જ્યારે આજે હું મતદાન કરવા આવ્યો છું, એક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હું રાજકોટના ચૂંટણી લડું છું, પણ મારો મતનો અધિકાર કચ્છ સંસદીય ક્ષેત્રના વિસ્તારમાં આવતો હોય અને ખાસ કરીને આ વખતની ચૂંટણી અલૌકિક ચૂંટણી છે. દેશ અને દુનિયા એક મન બનાવ્યું છે કે નરેન્દ્રભાઈને ફરીવાર વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી હોવાના કારણે લોકોમાં એક ઉત્સાહ અને આનંદ પણ દેખાઈ રહ્યો છે. અને રાજકોટ સંસદીય મત વિસ્તારના તમામ મતદાર ભાઈ બહેનોને એક વિનંતી કરું છું કે આપણો કિંમતી મત રાષ્ટ્ર નિર્માણમાં અને રાષ્ટ્રના વિકાસ માટે અવશ્ય આપનું મતદાન કરો એવી મારી વિનંતી. અને ગુજરાતમાંથી છવીએ છવી કમળ જીતીને જ્યારે દિલ્હીની અંદર જવાનો નરેન્દ્રભાઈની વડપણ નીચે સરકારમાં એક ટેકો દેવાનો હોય ત્યારે ગુજરાતની જનતા પણ વધારે વધારે મતદાન કરશે અને કમળના નિશાન ઉપર કરશે એટલો મને આત્મવિશ્વાસ છે. અને છ છવીએ છવી કમળ જીતીને ગુજરાતમાં જશે એવો સો ટકા મારો ભરોસો અને આત્મવિશ્વાસ છે. Thank you. Bharat માતા કી જય, વંદે માતરમ.